હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 11 પ્રકાશના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો ચાલો જોઈએ પાઠ 11ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ વિકલ્પોની સમજ મેળવીએ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1. સફેદ પ્રકાશ 7 રંગોનો બનેલો છે. નીચેના રંગો પૈકી કયો રંગ તેમાં સમાવિષ્ટ નથી? ઓપ્શન જોઈએ: લાલ, નારંગી, પીળો અને કાળો. તેનો સાચો જવાબ કાળો. સફેદ પ્રકાશ 7 રંગોનો બનેલો છે, જેમાં કાળો રંગનો સમાવેશ નથી. 2. ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ ચતુ, આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, સમતલ અરીસા, અંતર્ગોળ અરીસા. એનો સાચો જવાબ અંતર્ગોળ લેન્સ. 3. દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા ડૉક્ટર ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો. એનો સાચો જવાબ અંતર્ગોળ લેન્સ. 4. એક સમતલ અરીસાની સામે 15 સેમી અંતરે ઊભી રહેલી પહેલીને પોતાનું પ્રતિબિંબ પોતાનાથી કેટલા અંતરે દેખાશે? 15 સેમી, 20 સેમી, 30 સેમી કે 45 સેમી? એનો સાચો જવાબ 30 સેમી. 5. અરીસા વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? પરાવર્તન, વક્રીભવન, વિભાજન, ધ્રુવીભવન. એનો સાચો જવાબ પરાવર્તન. 6. લેન્સ વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? પરાવર્તન, વક્રીભવન, વિભાજન કે ધ્રુવીભવન? એનો સાચો જવાબ આવશે વક્રીભવન. લેન્સ વડે મળતું પ્રતિબિંબ વક્રીભવન પ્રકાશીય ઘટનાને આભારી છે. 7. નીચેનામાંથી કોના વડે વાસ્તવિક પ્રતિબિંબ રચાય? સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ. એનો સાચો જવાબ આવશે સમતલ અરીસો. 8. વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મેળવવા નીચેનામાંથી કોનો ઉપયોગ કરશો? અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો કે સમતલ અરીસો? સાચો જવાબ આવશે અંતર્ગોળ અરીસો.
હવે ટૂંકા પ્રશ્નોની સમજ મેળવીએ. નીચેના પ્રશ્નોના યોગ્ય ટૂંકમાં ઉત્તર આપો. 9. મીનાનો રૂપિયો અંધારામાં ક્યાંક ખોવાઈ ગયો છે. રૂપિયો શોધવા મીનાએ શું કરવું પડશે? જવાબ: મીનાએ તે રૂપિયો શોધવા માટે અંધારામાં અજવાળું કરવું જોઈએ, જેથી તે સરળતાથી તેનો ખોવાયેલો રૂપિયો શોધી શકે. 10. રીનાને અજવાળું કરવા માટે કઈ કઈ વસ્તુઓ ઉપયોગી થશે? જવાબ: રીનાને અજવાળું કરવા ટોર્ચ, મીણબત્તી, ફાનસ, દીવો, બલ્બ વગેરે વસ્તુ ઉપયોગી થશે. 11. તળાવ કિનારે આંબાનું ઝાડ છે. તળાવના પાણીમાં આ ઝાડનું પ્રતિબિંબ જોઈ શકાશે અને શા માટે? જવાબ: તળાવના પાણીમાં આ ઝાડનું પ્રતિબિંબ જોઈ શકાશે, કારણ કે પ્રકાશના પરાવર્તનની ઘટનાને લીધે આવું બનશે. 12. ખુશી પોતાના હાથમાં રહેલ ચકચકિત સ્ટીલની તપેલી મોઢા સામે રાખી પોતાનું મોઢું જોઈ શકે છે. આ ક્રિયા સાથે કઈ ઘટના સંકળાયેલ છે? જવાબ: આ ક્રિયા ગોલીય અરીસામાં રચાતા પ્રતિબિંબોની ઘટના સાથે સંકળાયેલી છે. 13. એલ્યુમિનિયમની થાળીમાં નેહા પોતાનું મોઢું જોવા પ્રયત્ન કરે છે. શું તે પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકશે? શા માટે? જવાબ: એલ્યુમિનિયમની સપાટી લીસી અને ચળકતી ન હોવાથી નેહા પોતાનું મોઢું સ્પષ્ટ જોઈ શકશે નહીં. 14. પ્રકાશના પરાવર્તનના સિદ્ધાંત પર કામ કરતા સાધનોની યાદી તૈયાર કરો. જવાબ: સાદું સૂક્ષ્મદર્શક યંત્ર, માઇક્રોસ્કોપ, પેરિસ્કોપ, કેલિડોસ્કોપ, ચશ્મા, કેમેરા, વાહનોના સાઇડ ગ્લાસ વગેરે સાધનો પ્રકાશના પરાવર્તનના સિદ્ધાંત પર કામ કરે છે. 15. સોહાએ જમણા કાનમાં કડી પહેરી છે. તે અરીસામાં પોતાનું મોઢું જોતા આ કડી તેને ડાબા કાનમાં પહેરેલ દેખાય છે. આવું શા માટે બને છે? જવાબ: કારણ કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ વસ્તુ જેવડું પણ ડાબી જમણી બાજુ ઉલટાયેલું હોય છે. આથી જમણા કાનમાં પહેરેલ કડી ડાબા કાનમાં દેખાય છે. 16. એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ શા માટે ઊંધું લખવામાં આવે છે? જવાબ: જ્યારે તેની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોના ડ્રાઈવર તેમના રિયર વ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સ પર લખેલો શબ્દ સીધો વાંચી શકે છે અને એમ્બ્યુલન્સને આગળ જવા માટે રસ્તો કરી આપે છે.
17. રાકેશભાઈને તેમના વાહનમાં સાઇડ ગ્લાસમાં પાછળ આવતી બસ તેના કદ કરતાં નાની દેખાય છે, શા માટે? જવાબ: વાહનના સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, જેના દ્વારા મળતું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું હોવાથી બસ તેના કદ કરતાં નાની દેખાય છે. 18. પ્રેમ સ્ટીલની નવી ચમચીના પાછળના ઉપસેલા ભાગમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે તો તેને કેવું પ્રતિબિંબ દેખાશે? જવાબ: પ્રેમને સ્ટીલની નવી ચમચીના પાછળના ઉપસેલા ભાગમાં પોતાનું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું દેખાશે, કારણ કે ચમચીની બહારની સપાટી બહિર્ગોળ અરીસા તરીકે જ્યારે અંદરની સપાટી અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. 19. સ્ટીલની નવી ચમચીના ખાડાવાળા ભાગમાં તમારા ચહેરાનું પ્રતિબિંબ જોતા કેવું પ્રતિબિંબ જોવા મળે છે? જવાબ: સ્ટીલની નવી ચમચીના ખાડાવાળો ભાગ અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. એમાં મળતું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું હોય છે. 20. અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાને ગોલીય અરીસા શા માટે કહે છે? જવાબ: અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાની અંદરની અને બહારની સપાટી વૃત્તાકાર હોવાથી તેને ગોળીય અરીસો પણ કહે છે. 21. વ્યવહારમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ તમે કયા કયા થતો જોયો છે? જવાબ: અંતર્ગોળ અરીસાનો ઉપયોગ બસ કે સ્કૂટરની હેડલાઇટમાં, દાંતના ડૉક્ટર દાંતનું વિવિધ રીતે પ્રતિબિંબ મેળવવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. 22. વ્યવહારમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ તમે ક્યાં ક્યાં થતો જોયો છે? જવાબ: બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઇડ મિરર તરીકે વસ્તુનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા માટે થાય છે. 23. અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સનું અવલોકન કરો. તમને શું તફાવત જોવા મળે છે? જવાબ: અંતર્ગોળ લેન્સના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે, જ્યારે બહિર્ગોળ લેન્સમાં કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. 24. લેન્સ અને ગોલીય અરીસાનું અવલોકન કરી તેમાં જોવા મળતા મૂળભૂત તફાવતો સ્પષ્ટ કરો. જવાબ: લેન્સની બંને સપાટી પરાવર્તક હોય છે, જ્યારે ગોલીય અરીસાની એક જ સપાટી પરાવર્તક હોય છે. 25. બાઇક કે સ્કૂટર તેમજ કારના સાઇડ ગ્લાસ પર "Object in the mirror are closer than they appear" શા માટે લખેલું હોય છે? જવાબ: સાઇડ ગ્લાસ તરીકે વપરાતા બહિર્ગોળ અરીસા આભાસી ચત્તું, નાનું અને અરીસાની પાછળ નજીકમાં પ્રતિબિંબ આપે છે. આપણા વાહનની પાછળના વાહન મૂળ સ્થિતિ કરતાં નજીક દેખાતા હોવાથી બાઇક કે સ્કૂટર તેમજ કારના સાઇડ ગ્લાસ પર "Object in the mirror are closer than they appear" લખેલું હોય છે. 26. મોટી ઉંમરની વ્યક્તિઓ વાંચવા માટે જે ચશ્મા પહેરે છે તે ચશ્મામાં કેવા પ્રકારનો લેન્સ વપરાય છે? શા માટે? જવાબ: મોટી ઉંમરની વ્યક્તિ વાંચવાના કામ માટે જે ચશ્મા પહેરે તેમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે, કારણ કે તેનાથી નાના અક્ષરો મોટા દેખાય છે. 27. પ્રોજેક્ટરમાં કયા લેન્સનો ઉપયોગ થાય છે? જવાબ: પ્રોજેક્ટરમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે, જેથી વસ્તુઓનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. 28. અંતર્ગોળ લેન્સ વડે મળતું પ્રતિબિંબ હંમેશા કેવું જોવા મળે છે? જવાબ: અંતર્ગોળ લેન્સ વડે હંમેશા આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ જોવા મળે છે. 29. કિલ્લા ઉપર રહેલા સેનાપતિ દૂરથી આવતા લશ્કરને જોવા કયા સાધનનો ઉપયોગ કરશે? જવાબ: કિલ્લા પર રહેલા સેનાપતિ દૂરથી આવતા લશ્કરને જોવા માટે બાયનોક્યુલરનો ઉપયોગ કરશે. 30. જોડકા જોડો. વિભાગ અ ને વિભાગ બી સાથે જોડીશું અને જવાબનો મૂળાક્ષર જવાબના ખાનામાં લખશું. અંતર્ગોળ અરીસો ડી વાહનોની હેડલાઇટમાં વપરાય છે. બહિર્ગોળ અરીસો સી વાહનોના રિયર વ્યૂ મિરરમાં વપરાય છે. અંતર્ગોળ લેન્સ બી કોન્ટેક્ટ લેન્સ બનાવવા વપરાય છે. બહિર્ગોળ લેન્સનો ઉપયોગ ટેલિસ્કોપની બનાવટમાં. 31. શિક્ષકની મદદથી ન્યૂટન ડિસ્ક બનાવો તેમજ ન્યૂટનની તકતીને ઝડપથી ભ્રમણ કરતા મળતા અવલોકનની નોંધ કરો. અવલોકન: ન્યૂટનની સાતરંગી ડિસ્ક બનાવતા તેમજ તકતી ઝડપથી ભ્રમણ કરાવતા સફેદ રંગ દેખાય છે. 32. આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોને વર્ગીકૃત કરો. અહીં કેટલાક નામ આપેલા છે: સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. એને આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોના આધારે વર્ગીકૃત કરશું. આભાસી પ્રતિબિંબ: સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ. વાસ્તવિક પ્રતિબિંબ: બહિર્ગોળ લેન્સ.
33. સમતલ અરીસાથી ડેવિડનું પ્રતિબિંબ 5 મીટર અંતરે છે. જો ડેવિડ અરીસા તરફ 1 મીટર જેટલો ખસે તો ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું થાય? જવાબ: ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર 8 મીટર હશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.